Chhotaudepur ના વચલીભીત ગામે નવી વસાહત ફળિયા પાસે આવેલ ચેકડેમના પાણીના ગરનાળામાંથી એક અજાણ્યા ઈસમની લાશ મળી આવી. લાશ મળતા ગ્રામજનોએ સ્થાનિક પોલીસને જાણ કરી પોલીસ ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી. પોલીસે લાશનો કબજો મેળવી પીએમ માટે ઝોઝ હોસ્પિટલ ખાતે લાશને ખસેડી. લાશ કોની છે તેની હાલ પોલીસ તપાસ કરી રહી છે. બાઇટ ઘનશ્યામ નાયકા, સરપંચ. Reporter Rehan Patel, Chhotaudepur, GTV news.
આજરોજ Chhotaudepur ના મંડલવા જૂથ ગ્રામ પંચાયતમાં આવેલા વચલીભીત ગામમાં એક હાઈવે ઉપર ગરનાળાની અંદર એક અજાણી લાશ જોવા મળતા અમો એની આજુબાજુના ગામડામાં તપાસ કરતા કોઈ એ લાશની પત્તો ન લાગતા અમે ઝોઝ પોલીસ સ્ટેશને જાણ કરી અને પોલીસ અહીંયા આવી અને એ લાશને ઝોઝ દવાખાનામાં લાવી એને પીએમ માટે રાખી છે અને એ લાશની શોધખોળ માટે હાલ પોલીસની કાર્યવાહી ચાલુ છે.
શું નામ આપનું?
મારું નામ છે ઘનશ્યામભાઈ જીરિયાભાઈ નાયકા, મંડલવા જૂથ ગ્રામ પંચાયત સરપંચ.